ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः શિવાય. ॐ નમઃ શિવાય.
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. આજે પ્રાચીન નગરી ખંભાત, એમાં આજે ભગવાન શંકરના દર્શન કરવા માટે આવ્યા હતા અને પુરાણો સાથે, પુરાણોની પહેલાંની વખતથી જોડાયેલી કથા આ પ્રતિજ્ઞેશ્વર મહાદેવ સાથે જોડાયેલું છે. અને એની વાત ભગવાન શિવના સુપુત્ર જે કાર્તિક મહારાજ હતા, એ કાર્તિક મહારાજની પ્રતિજ્ઞા સાથે જોડાયેલું આ શિવ મંદિર છે. એની વાત જાણવા માટે આજે આપણે અહીંયા ઉપસ્થિત છીએ. તો ખંભાત શહેરની જે ઉપર જમીન છે, એ જમીનથી લગભગ 50 ફૂટ નીચે છીએ આપણે અત્યારે, અને ત્યાં આ પ્રતિજ્ઞેશ્વર મહાદેવ બિરાજમાન થયેલા છે. અને એ સ્થાપના કાળથી જે પરંપરાગત પેઢી દર પેઢી જે સેવા પૂજામાં જોડાયેલું પરિવાર છે, એ પરિવારના અત્યારની પેઢીના જે દીકરા છે હર્ષ, એ હર્ષ પંડ્યા, એ પોતે આયુર્વેદનો અભ્યાસ કરી રહ્યા છે અને અહીંની સેવા પૂજામાં પણ જોડાયેલા છે. તો એમની પાસેથી આપણે આ પ્રતિજ્ઞેશ્વર મહાદેવની સ્થાપના અને કાર્તિક મહારાજનો શું એનો ઉલ્લેખ છે એની માહિતી એમની પાસેથી લઈએ. આ પ્રતિજ્ઞેશ્વર મહારાજ અને આ 50 ફૂટ નીચે છે, તો એનું કારણ શું અને આ કઈ કથા સાથે જોડાયેલું છે?
હા. શિવ પુરાણ અને સ્કંદ પુરાણ અકોર્ડિંગ જોઈએ આપણે તો એમાં કહેવાયું છે કે તારકાસુર રાક્ષસનો એ ટાઈમે બહુ મોટો ખોફ હતો.
હા.
એના ખોફના કારણે બધા દેવી દેવતાઓ મહાદેવજી પાસે વિનંતી કરવા આવ્યા હતા કે તમે આનો કંઈક ઉપાય લાવો.
હમ હમ
તો એ ઉપાય માટે મહાદેવજીએ કાર્તિક સ્વામીને આજ્ઞા કરી હતી. ત્યારે કાર્તિક સ્વામીએ પ્રતિજ્ઞા કરી હતી કે જો હું આ તારકાસુર રાક્ષસનો જો વધ કરી નાખીશ તો હું મહાદેવજીની સાક્ષીમાં ત્રણ શિવલિંગની સ્થાપના કરીશ. તો કાર્તિક સ્વામીજીએ તારકાસુર રાક્ષસનો વધ કર્યો અને એમને જ્યારે ત્રણ શિવલિંગની સ્થાપના કરવાની હતી તો પ્રથમ શિવલિંગ જે એમણે પ્રતિજ્ઞા લીધી હતી એના પરથી આ શિવલિંગનું નામ પ્રતિજ્ઞેશ્વર મહાદેવ પડ્યું. બીજું શિવલિંગ જે એમણે સ્થાપ્યું હતું એનું કુમારેશ્વર મહાદેવ નામ પડ્યું, કેમ કે એમણે કુમાર અવસ્થામાં જ રાક્ષસનો વધ કરી નાખ્યો હતો.
જે કુમારેશ્વર મહાદેવ છે એ ખંભાતમાં જ કોલમપાડા વિસ્તાર છે એમાં આવેલું છે. અને ત્રીજું શિવલિંગ છે જે સ્તંભેશ્વર મહાદેવ નામથી ઓળખાય છે, જે કાવી કંબઈમાં આવેલું છે. અને આ મંદિર એવું છે કે ગુજરાતમાં બહુ ઓછા શિવજીના મંદિર હશે જે જમીનથી આટલા ઊંડાઈમાં હશે. જમીનથી આની ઊંડાઈ 45થી 50 ફૂટ છે અને 50થી 60 જેટલા ટોટલ દાદરા ઉતરીને આવવાનું હોય છે. અહીંયા ઘણા ભાવિ ભક્તો આવી નથી શકતા, એટલે તો બી એ લોકો આવે છે અને એમની ઘણી બધી મનોકામના બી મહાદેવજીની પૂજા કરવાથી પૂરી થઈ હતી.
બરાબર. અચ્છા, તમારા ધ્યાનમાં તમે જે જાણો છો એમાં તમારી કેટલી પેઢીઓ હશે આ સેવા પૂજામાં અહીંયા પ્રતિજ્ઞેશ્વર મહાદેવના?
મારા ખ્યાલથી હું અત્યારે મારી ફેમિલીનો સાતથી આઠમી પેઢીમાં હું આવું છું, એટલે ત્યાં લગીનો તો મને ખબર છે કે ત્યારથી પૂજા ચાલી આવી છે.
અચ્છા
પણ મારા પરદાદાએ કીધું હતું એ બી એમની સાતમી આઠમી પેઢી હતા, એમને જે પૂજા જોઈ હતી, એટલે ઘણી પેઢીઓથી જ્યારથી સ્થાપના થઈ હતી ત્યારથી જ અમારી ફેમિલી કદાચ આ મંદિરની પૂજામાં જોડાઈ રહી છે, એટલે ત્યારથી જ પૂજા કરી હતી એમને.
અચ્છા. અને અહીંયા પ્રતિજ્ઞેશ્વર મહાદેવની સેવા પૂજા, એમને પાણીનો અભિષેક કરવાનો, એ કરવાથી કોઈ પોતે પોતાની કંઈક ઈચ્છા જાગૃત કરતા હોય એવા કોઈ અનુભવ તમારા ધ્યાનમાં છે?
હા, એટલે ઘણા હરિભક્તો આવતા હોય છે જે કહેતા હોય છે કે અમે આટલા દિવસ મહાદેવજીની પૂજા કરી, અમારી મનમાં માનતા હતી કે અમારે કંઈ સારી જોબ મળી જાય, કોઈ ગવર્મેન્ટ જોબ મળી જાય, વિદેશ જવાનું હોય તો એ લોકો આવે, મહાદેવજીને એક લોટો દૂધ ચઢાવે, એક લોટો પાણી ચઢાવે, બસ એટલું કરે ને મહાદેવજી સામે પોતાની પ્રાર્થના પ્રગટ કરતા હોય. પછી થોડાક ટાઈમ પછી એ ભક્તો સામેથી આવીને કે અમે મહાદેવજીને પ્રાર્થના કરી અને એમની કૃપાથી અમને મન જોઈતી મનગમતી વસ્તુ અમને મળી ગઈ.
ઈચ્છા પૂર્તિ થઈ ગઈ.
હા, અને એક તો મારો પોતાનો જ એક્સપિરિયન્સ છે કે અમારે બીએમએસ પછી એમડીની એન્ટ્રન્સ એક્ઝામ આવે તો મારાથી એટલી પ્રિપેરેશન થઈ નહોતી, થઈ હતી, વાંચતો હતો, પણ મારા મમ્મીએ કીધું કે મહાદેવજીને એક લોટો રોજ પાણી ચઢાવવાનું અને પોતાની ઈચ્છા વ્યક્ત કરવાની. હું મમ્મી કહેતા ગયા એમ મહાદેવજીની પૂજા કરતો ગયો અને મારું ભણવાનું કરતો ગયો. છેલ્લે રિઝલ્ટ આવ્યું તો મારા એક્સપેક્ટેશન કરતાં બી વધારે ઘણું સારું રિઝલ્ટ આવ્યું અને હવે મને લાગે છે કે મારી ફ્યુચરમાં સારી એવી એમડીની ડિગ્રી મળી શકે એમ છે, સારા સબ્જેક્ટમાં એડમિશન લઈને.
બહુ સરસ. તમે એક તો આયુર્વેદનો અભ્યાસ કરો જેના માટે તમને અભિનંદન, હે, કે આ સમયની અંદર આયુર્વેદનું ખૂબ મોટું ઉત્થાન થવાનું છે.
એટલે મારો પોતાનો એક્સપિરિયન્સ.
આગલા 25-50 વર્ષ દરમિયાન આયુર્વેદ આખી દુનિયાને, આ દુનિયાની પ્રજાને સ્વસ્થ રાખશે અને ભારતના વારસાને તમે જીવતો રાખવાના છો, એવો તમે અભ્યાસ કરી રહ્યા છો. તમને ખૂબ સારી સફળતાની શુભેચ્છાઓ અમારી. અને તમે એના જે કંઈ પણ અભ્યાસ થતા હોય, એમડી, એમએસ જે થતું હોય, એ બધી ડિગ્રી તમે પ્રાપ્ત કરો અને સમાજની ખૂબ મોટી સેવા તમારા હાથે થાય આયુર્વેદના નામથી, અને પ્યોર આયુર્વેદ કરો એવી અમારી ઈચ્છા જાગૃત કરીએ છીએ તમને.
પ્યોર આયુર્વેદિક.
પ્રતિજ્ઞેશ્વર મહારાજની હાજરીમાં તમને કહીએ કે તમે પ્યોર આયુર્વેદની પ્રેક્ટિસ કરજો અને ખૂબ નામના કમાજો અને તમારી સમક્ષ આવેલા પ્રત્યેક દર્દી એ ખૂબ સારું અને દીર્ઘ આયુષ્ય ભોગવે એવી આપણે દાદાને પ્રાર્થના કરીએ. અચ્છા, આ પ્રતિજ્ઞેશ્વર મહાદેવના નિમિત્તે વર્ષ દરમિયાન અહીંયા કંઈ મોટા કાર્યક્રમો થતા હોય કે એવી કોઈ પૂજા મોટા આયોજન થતા હોય એવું શું શું હોય?
હા, જે દર શિવરાત્રિ હોય છે ત્યારે તો ભક્તો આવે, દર શિવરાત્રીએ થાય જ છે પ્રોગ્રામ.
શિવરાત્રીના દિવસે થાય.
બધા ભક્તો આવે, એમનું જે ચઢાવો હોય એ ચઢાવતા હોય. અને મહાશિવરાત્રીના દિવસે તો મોટો હોય પ્રોગ્રામ હોય, ભંગ હોય છે, ભગવાનને ભંગથી અભિષેક કરવામાં આવે, શણગાર કરવામાં આવે.
બરાબર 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 બરાબર.
અને શ્રાવણ મહિનાના મેઇન જેટલા સોમવાર હોય એ દરેક સોમવારે કાંઈકનું કાંઈક મહાદેવજીને શણગારવામાં આવે.
હા,
અને છેલ્લા સોમવારે પહેલાં ઘીની કમળ પૂજા થતી હતી, ઘીમાંથી મહાદેવજીનો શણગાર કરવામાં આવે, એની આજુબાજુ ઓમ નમઃ શિવાય બધું લખવામાં આવે.
અચ્છા, હા.
હવે એ ઘીની કમળ પૂજા બંધ થઈ ગઈ છે, પણ હાલમાં જેટલા બી કમળ હોય, જેટલા ફૂલ હોય, મહાદેવજીને ગમતા હોય, એ બધા ફૂલોનો યુઝ કરીને મહાદેવજીને શણગારીએ છીએ અને એ સાંજના ટાઈમે દર્શન મળે એવું છે.
અહીંયા કોઈ વિશેષ વ્યક્તિઓ અહીંયા આવીને પૂજા કરી ગયા હોય એવું કાંઈ આ શું છે?
મારા પરદાદા કહેતા હતા એમના ટાઈમમાં જે બોલિવૂડના એક્ટર હતા તારકનાથ અને કમલ જલાલધારી, એ લોકો એ ટાઈમે આવેલા હતા.
અચ્છા, અહીંયા આવીને પૂજા કરેલી.
હા, અહીંયા આવીને એમને અહીંયા પૂજા કરેલી.
અચ્છા, એનું કંઈ ફોટો કે કંઈ એવું કશું અહીંયા કંઈ છે ત્યાં?
હા, એનો ફોટો મૂકેલો છે.
અચ્છા, જોઈએ.
આ જે ફોટો છે 1976નો ફોટો છે.
હા, 1976 છે વર્ષ અને ફિલ્મ અભિનેતા પ્રેમનાથ અને કમલ જલાલાબાદી, તારકનાથ ગાંધી એ ખંભાતના પ્રતિજ્ઞેશ્વર મહાદેવની મુલાકાતે આવેલા.
તારકનાથ.
એમના ફોટો છે આ. મને લાગે છે આ વચ્ચે પ્રેમનાથ છે. હા, વચ્ચે ચશ્માવાળા છે, પ્રેમનાથ બેઠેલા છે અને કમલ જલાલાબાદી આ હોઈ શકે, એક્ઝેક્ટ ખબર નહીં, પણ આ હોઈ શકે જોતા. અને તારકનાથ ગાંધી. અને આમાં તમારા પરદાદા છે?
માં પરદાદા અને દાદા બંને છે.
અચ્છા, પરદાદા અને દાદા બંને છે તમારે.
હા
અચ્છા, અહીંયા આ પ્રેમનાથ છે.
હા હા, એમનું હરિપ્રસાદ પંડ્યા.
હા, અને આ તમારા પરદાદા છે. હા, શું નામ એમનું? હરિપ્રસાદ પંડ્યા. આ મંદિરના પૂજારી તરીકેની સેવા બજાવનાર ચોથી પાંચમી પેઢી એ.
હા,
અને આ મહારાજ કોણ છે?
એ એમનો મને આઈડિયા નથી.
અચ્છા અચ્છા, ઓકે ઓકે, સરસ. તો આ પ્રકારનો એક અહીંનો ઇતિહાસ છે.
હા, પછી અહીંયા લઘુરુદ્ર યજ્ઞ બી કરાવેલો હતો એક ભાઈએ 2018ની સાલમાં, એમની ઈચ્છાથી જ, એટલે એમની ઈચ્છા કંઈ પૂરી થઈ હતી તો એમની ઈચ્છા પૂરી થઈ એના નિમિત્તમાં કરાયો હતો.
અને અચ્છા, બરાબર બરાબર, બહુ સરસ. તો તમે પરંપરાગત જે સેવા પૂજા અહીંયા થતી હોય છે એ તમે તમારા મનથી સ્વીકારો છો?
હા હા, અમે કરીએ છીએ.
અત્યારના જમાનામાં ટેકનોલોજી, હે, અભ્યાસ, હા, તો પણ તમે પરંપરાગત જે છે તમે બહુ એકદમ મન હૃદયથી સ્વીકારીને અને જરૂર પડે તો દિવસો મહિનાઓ સુધી કરવાની પણ તમારે ધગશ રાખો છો એ પ્રકારે.
હા, ભગવાનની સેવા છે એટલે કરવાનું. હા હા, અને અત્યારે મારા પપ્પા છે અને દાદા બંને સેવા પૂજા કરે છે.
હા, કરે છે, બરાબર. તમે પણ સાથે એમાં સાથ સહકાર આપતા હો.
હા, હું બી જોડે ભગવાનની પખાલ કરવાની છે, એવું બધું કરવા માટે, આરતી કરવા માટે.
બરાબર બરાબર, બહુ સારું. તો એક તો બહુ મોટી મહત્વની વાત એ છે કે આ વારસો સાચવવાનો.
હા, પરંપરાગત જે વારસો છે આપણી જે મંદિરોની સેવા પૂજા કરવાનો જે બ્રાહ્મણ પરિવાર હોય છે એમનો, એમાં નવી પેઢીમાં અત્યારની ખાસ કરીને નવી પેઢી જે છે 21મી સદીની, એ એકદમ યુવાન છોકરાઓ અને ટેકનોલોજીના અને વોટ્સએપ મોબાઈલ અને વોટ્સએપ યુનિવર્સિટીના ભણેલા આ બધા છોકરાઓ, અને એ પણ આ વાતને ખૂબ મનથી સ્વીકારીને એમના પિતાજી અને એમના દાદાજીની સાથે રહીને અહીંયા પખાલ કરવાનો, શણગાર કરવાનો, સમય આપવાનો એ આ જમાનામાં પણ કરે છે. એટલે આજે જે આપણી જે પરંપરાગત વારસો આપવાની જે સંસ્કૃતિ જે છે એ અહીંયા જળવાઈ રહી છે. તમને ખૂબ ખૂબ અભિનંદન હું આપું છું, હા, કે તમે આ કામની અંદર જોડાયેલા છો. તમારી આવતી પેઢીને પણ જોડાયેલા રાખજો એ પ્રકારની અમારી શુભેચ્છાઓ અને અમારી ઈચ્છા પ્રગટ કરીએ છીએ. તો આજે એક વિશેષ કદાચ ગુજરાતમાં, દેશભરમાં પણ કદાચ કે ભાઈ મુખ્ય જમીનથી આટલા નીચે સુધી કોઈ શિવલિંગ બિરાજમાન થયું હોય તો આ ખંભાત નગરની અંદર છે અને કાર્તિકેય મહારાજ સાથે જોડાયેલી એની વાત છે. આપણે ભાઈ હર્ષના મોઢે સાંભળીએ. આજે એમના પિતાજી એને વગેરે મળવાનું સંભવ નથી બન્યું, પરંતુ આ વરસાદ, ભરપૂર વરસાદની અંદર પણ આ મુલાકાત આપણે લીધી અહીંયા અને બધા ભક્તો માટે થઈને આ બધાની સામે માહિતી સાથે મૂકીએ છીએ આપણે. તો પ્રત્યક્ષ એક વખત ફરી પ્રતિજ્ઞેશ્વર મહાદેવ, જેમની સ્થાપના અહીંયા કાર્તિકેય મહારાજે સ્વયં પોતાના હસ્તે કરેલી મહાદેવજીની હાજરીમાં એવું કહે છે. અને ત્રણ જે પ્રતિજ્ઞા કરી હતી એમાં એક આ અને બીજું એક કોમલપાડો જે વિસ્તાર છે ત્યાં કુમારેશ્વર મહાદેવ છે. કેમ કે પોતે કુમાર અવસ્થામાં હતા, જેમ કીધું ભાઈ હર્ષે, એ કુમાર અવસ્થામાં એ સ્થાપના કરી. અને ત્રીજું સ્તંભેશ્વર કાવી કંબોઈ જ્યાં ભરૂચ જિલ્લામાં છે ત્યાં. તો એક વિશેષ પ્રકારની આ એક ચેનલ ત્રણ શિવલિંગની, જે ભગવાનનું ત્રિશૂળ જે છે ત્રણ પાનાવાળું એ પ્રકારનું, આ ત્રણ શિવલિંગ કાર્તિકેય મહારાજે જે સ્થાપના કરેલી હતી એ વિશેષ સ્વરૂપે ગુજરાતની અંદર બિરાજમાન છે. અને આજે છેલ્લા 3 દિવસથી ખૂબ મેઘો વરસી રહ્યો છે આખા ગુજરાતમાં અને ખંભાતમાં ખાસ, એટલે સતત વરસી રહ્યો છે. 1, 2, 5 મિનિટ માટે પણ કદાચ એકાદ વખત બંધ થયો હશે. ભગવાનની ખૂબ મોટી કૃપા છે. અને આજે સોમવાર અને જન્માષ્ટમી, ગોપાષ્ટમી બંને દિવસો, શ્રાવણ મહિનાનો સોમવાર અને એ જ દિવસે જન્માષ્ટમીનો તહેવાર, આ એક વિશેષ સંયોગ છે. અને આવા સંયોગો આપણી માન્યતા પ્રમાણે ત્યારે ભેગા થતા હોય છે કે જ્યારે કંઈક સારું સારું થવાનું હોય. તો આપણે આશા કરીએ કે આ નગરમાં, ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં એટલું બધું સારું થાય કે જેના કારણે વિશ્વ શાંતિના પંથે ચાલતું થઈ જાય, એવી પ્રાર્થના સાથે આજે આપણે આ ફરીથી પ્રતિજ્ઞેશ્વર મહારાજના દર્શન કરીને આપણે અહીંથી વિદાય લઈશું. અને ભાઈ હર્ષને ખૂબ શુભેચ્છાઓ આપીએ કે તમે આ જમાનાના યુવાન તરીકે આ વાટે ચાલેલા છો, તમે ખૂબ સારી વાત છે, તમને ખૂબ અભિનંદન. ફરીના સોમવારે ફરી આવા જ કોઈ એક વિશેષ મહાદેવના દર્શન માટે જઈશું ત્યારે ફરી પાછા મળીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય.